નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે અને હું તમારી સેવામાં પાંબર સર. આજે આપણે સ્થિત વિદ્યુત સ્થિતિમાન અને કેપેસિટન્સ જે ચેપ્ટર છે એમાં કેપેસિટન્સ વિભાગનો ટોપિક છે તમારી સામે જોઈ લો. કેપેસિટરનું શ્રેણી જોડાણ, કેપેસિટરનું સમાંતર જોડાણ અને કેપેસિટરમાં સંગ્રહિત ઉર્જા અને ઉર્જા ઘનતા, જેના થિયરિકલ પોઈન્ટ આપણે રિવાઇન્ડ કરી ગયા હતા. શ્રેણી જોડાણની અંદર દરેક કેપેસિટર ઉપર વિદ્યુતભાર સમાન હોય, સ્થિતિમાન જુદું જુદું હોય અને એનું સમતુલ્ય કેપેસિટન્સ છે એનું સૂત્ર 1 upon C is equal to 1 upon C1 plus 1 upon C2 plus 1 upon C3 up to dash dash 1 upon C N. Ready? સમાંતર જોડાણમાં વિદ્યાર્થી મિત્રો દરેક કેપેસિટર ઉપર વિદ્યુત ભાર જુદો જુદો હોય, પણ દરેક કેપેસિટરની બે પ્લેટ વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાન હોય, રાઈટ? એનું સમતુલ્ય કેપેસિટન્સ થાય C is equal to C1 plus C2 plus C3 up to C N. કેપેસિટરની સંગ્રહિત ઉર્જાનું સૂત્ર પણ આપણે થિયરિકલ કન્સેપ્ટમાં જોયું હતું, 1 half CV square Q square by 2 C, 1 half QV. ઉર્જા ઘનતા, રાઈટ, એની પણ આપણે ચર્ચા કરી હતી કે કેપેસિટરની બે પ્લેટ વચ્ચેના વિસ્તારમાં એકમ કદ દીઠ ઉર્જાને ઉર્જા ઘનતા કહેવાય, રાઈટ? તો ઉર્જા ઘનતા rho E is equal to 1 half epsilon zero E square, એ પણ આપણે સાબિત કર્યું હતું. આજે આ બધા ટોપિક પર આધારિત આપણે MCQ જોવાના છે JEE NEETની અંદર. તો બધા રેડી છો? તો સ્ટાર્ટ કરીએ. ચાલો, ક્વેશ્ચન તમારે રીડ કરવાનો છે અને પછી જ આપણે એનું સોલ્યુશન મેળવવાનું છે. It's okay? ચાલો જોઈએ. કેપેસિટરમાં સંગ્રહિત ઉર્જા નીચેના પૈકી કયા સમીકરણથી? તમને બધાને જ ખબર છે કે કેપેસિટરની સંગ્રહિત ઉર્જા, મિત્રો પેલું સૂત્ર આપણે મેળવ્યું હતું 1 half CV square, right? જો આની અંદર તમે સી બરાબર મૂકી દો ક્યુ બાય વી, તો તમને આ જ વસ્તુ બીજું સૂત્ર, આ પેલું તો છે જ, તો તમને થશે 1 half Q by V into V square, એક વી જશે એટલે યુ બરાબર 1 હાફ ક્યુ વી. આના આ જ સૂત્રની અંદર તમે લેશો કે વી બરાબર ક્યુ બાય સી, તો યુ બરાબર થશે 1 half C Q square by C square. Ready? ચાલો, એક સી વહી જશે એટલે યુ બરાબર આવશે Q square by 2 C. આ પણ સંગ્રહિત ઉર્જાનું સૂત્ર છે, આ પણ સંગ્રહિત ઉર્જાનું છે અને આ પણ સંગ્રહિત ઉર્જાનું. આ ત્રણમાંથી કોઈ એક આપેલું હોવું જોઈએ. તો Q square by 2 C અહીંયા દેખાય છે, જોઈ લો છે. ઓકે, તો તમારો ઓપ્શન એ સાચો જવાબ છે, Q square by 2 C. Clear? આગળ વધીએ. નેક્સ્ટ, એક વીજભારિત કેપેસિટરનું કેપેસિટન્સ C0 અને સંગ્રહિત ઉર્જા W0 છે. બે પ્લેટ વચ્ચે અવકાશ હવાની જગ્યાએ કાચ ભરી દેતા કેપેસિટરના સંગ્રહિત ઉર્જા કેટલો થાય? પહેલા તો હવા હોય ત્યારે ત્યારે capacitance C zero is equal to epsilon ઝીરોના છેદમાં ડી, રાઈટ? આ તમને આપ્યું છે સી ઝીરો અને સંગ્રહિત ઉર્જા છે you zero બરાબર ડબલ્યુ ઝીરો, એ છે Q square by two C zero. Ready? સંગ્રહિત ઉર્જા Q square by two C zero. Okay, હવે શું કીધું છે? હવાની જગ્યાએ કાચ હોય ત્યારે, કાચ એક પ્રકારનું માધ્યમ કહેવાય ને. ચાલો, માધ્યમ હોય ત્યારે કે આપ્યો છે કાચ માટે 5, ત્યારે પહેલા તો માધ્યમ હોય ત્યારે કેપેસિટન્સ છે ને સી બરાબર કે સી ઝીરો, કે ગણું થાય. માધ્યમમાં હોય ત્યારે કેપેસિટન્સ કે ગણું થાય, તો 5 C zero. Ready? ખ્યાલ આવ્યું? 5 C zero પહેલા તો આવી ગયું. ચાલો, કમ્પ્લીટ 5 C zero. અને સંગ્રહિત ઉર્જા યુ બરાબર શું આવશે? ક્યુ સ્ક્વેરના છેદમાં ટુ સી, ક્યુ સ્ક્વેરના છેદમાં two into five C zero. Ready? આનું વ્યવસ્થિત લખી દો. ક્યુ સ્ક્વેરના છેદમાં five two C zero, Q સ્ક્વેરના છેદમાં ટુ સી ઝીરો એટલે ડબલ્યુ ઝીરો જોઈ લો છે. તો આ આવશે યુ બરાબર ડબલ્યુ ઝીરોના છેદમાં ફાઈવ. રેડી? ડબલ્યુ ઝીરોના છેદમાં ફાઈવ. તો આ આવી ગયું તમારું સંગ્રહિત ઉર્જા. આ બંને જોઈ લ્યો, ચેક કરો લો, ફાઈવ સી ઝીરો અને ડબલ્યુ ઝીરોના છેદમાં ફાઈવ. તો જો ઓપ્શન બી તમારો છે ને સાચો જવાબ આવી ગયો. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. બેટરી સાથે સી કેપેસિટન્સ વાળું એક કેપેસિટર જોડેલ છે. કેપેસિટરની બે પ્લેટ વચ્ચેનું અંતર અડધું કરવામાં આવે. જો કેપેસિટર પર વિદ્યુત ભાર અચળ રાખવો હોય તો બેટરી દ્વારા થતું કાર્ય કેટલું હોય? પહેલા તો ઉર્જા you one બરાબર વન હાફ સીવી સ્ક્વેર. બે એટલે આ બીજું થયો Q square by two C. બે પ્લેટ વચ્ચે અંતર અડધું કરતા નવું કેપેસિટન્સ. રેડી ને? સી ડેશ બરાબર એ એપ્સિલોન ઝીરોના છેદમાં ડી ડેશ. અહીંયા કેપેસિટન્સ સી બરાબર આવશે એ એપ્સિલોન ઝીરોના છેદમાં ડી પ્રારંભમાં. હવે ડી ડેશ બરાબર ડી બાય ટુ, અડધું કરવાનું કીધું છે.
તો સી ડેશ બરાબર એપ્સિલોન જીરોના છેદમાં ડી બાય ટુ, એટલે ટુ. તો સી ડેશ બરાબર ટુ સી, બરાબર ને? ડબલ થશે. ચાલો, તો ટુ સી થશે. અંતમાં ઉર્જા you two બરાબર one half C dash V square. ચાલો, વન હાફ સી ડેશ એટલે ટુ સી વી સ્ક્વેર. ચાલો, આ ટુ ટુ જાય એટલે શું આવશે બોલો? You two બરાબર સીવી સ્ક્વેર. ક્લિયર? ચાલો, આ you one મળી ગઈ અને આ you two મળી ગયું. રેડી? હવે બેટરી દ્વારા થતું કાર્ય ડબલ્યુ બરાબર સ્થિતિ ઉર્જાના ફેરફાર જેટલું હોય, હે ને? એટલે U two minus U one. તો ડબલ્યુ બરાબર you two કેટલું છે? CV square minus one half CV square. Clear? તો ડબલ્યુ બરાબર CV square common, one minus one by two. તો ડબલ્યુ બરાબર સીવી સ્ક્વેર બાય ટુ. આ તમારો જવાબ છે. શું છે? CV square by two. CV square by two એટલે ઓપ્શન બી તમારો સાચો જવાબ છે. આવી ગયું? ક્લિયર? ઓકે, આગળ વધીએ. ચાલો નેક્સ્ટ. બેટરી સાથે જોડેલ એક 6 માઇક્રોફેરેડેનું કેપેસિટન્સ, એટલે કે C is equal to 6 microfarad, એટલે 6 into 10 raise to minus 6 faraday. V1 10 volt, V2 20 volt. તો ડેલ્ટા you બરાબર U two minus U one. Ready? One half C V two square minus one half C V one square. Delta U બરાબર one half C common, V two square minus V one square. Ready? ચલો, ડેલ્ટા you બરાબર વન બાય ટુ ઇન્ટુ સિક્સ, 10ની માઇનસ છ ગુણ્યા 20નો વર્ગ ઓછા 10નો વર્ગ. રેડી? એટલે અહીંયા આપણે ઉડાડી નાખીએ. ચાલો, અહીંયા ત્રણ કરીએ એટલે અહીંયા બે વહી જાય, એટલે 3 into 10 raise to minus 6, 20નો વર્ગ 400 ઓછા 100, બરોબર. ડેલ્ટા you બરાબર 3 into 10 raise to minus 6 ગુણ્યા 300, એટલે ત્રણ ગુણ્યા 10ની બે, ત્રણ ત્રણ નવ, નવ 10ની માઇનસ ચાર જૂલ. રેડી? ચાલો, આ સંગ્રહિત ઉર્જાનો ફેરફાર 9 10ની માઇનસ ચાર joule. Yes, option B.
સાચો જવાબ છે. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આગળ વધીએ નેક્સ્ટ. એક 10 માઇક્રોફેરેડેના કેપેસિટરને 50 વોલ્ટની બેટરીથી પૂર્ણ ચાર્જ કરવાતા બેટરી દ્વારા થતું કાર્ય. સી આપ્યું છે 10 માઇક્રોફેરેડે, એટલે કે 10 ગુણ્યા 10ની માઇનસ 6 ફેરેડે, વોલ્ટેજ 50 વોલ્ટ, બેટરી દ્વારા થતું કાર્ય સ્થિતિ ઉર્જા જેટલું હોય, એટલે 1/2 સીવી સ્ક્વેર. તો ડબલ્યુ બરાબર U is equal to 1/2 10ની minus 10 ગુણ્યા 10ની માઇનસ 6 ગુણ્યા વી સ્ક્વેર, એટલે 5 ગુણ્યા 10ની 1 એનો વર્ગ. રેડી? 5 દુ 10 એટલે જાય. ચાલો, તો ડબલ્યુ બરાબર 25 5 આવું થાય ને, 5 ગુણ્યા 10ની માઇનસ 6 ગુણ્યા 25 10ની 2, 25 પંચા 125, 10ની માઇનસ 4. રેડી? 1.25 10ની માઇનસ 6 જૂલ. રેડી? આ તમારો આન્સર છે, પણ અહીંયા ભૂલ છે, 8ની જગ્યાએ માઇનસ 6 કરી નાખો, માઇનસ 6. રેડી? તો તમારો આન્સર આવશે એ. ક્લિયર? ચાલો, ઓકે, આગળ વધીએ નેક્સ્ટ વિદ્યાર્થી મિત્રો. એક ચલ કેપેસિટરને 100 વોલ્ટ સાથે જોડેલ છે, તેનું કેપેસિટન્સ 2 માઇક્રોફેરેડેથી 10 માઇક્રોફેરેડે કરતા સંગ્રહિત ઉર્જાનો ફેરફાર. વી આપ્યું છે 100 વોલ્ટ, C1 2 માઇક્રોફેરેડે એટલે કે 2 ગુણ્યા 10ની માઇનસ 6 ફેરેડે, C2 10 માઇક્રોફેરેડે, 10 ગુણ્યા 10ની માઇનસ 6 ફેરેડે. સંગ્રહિત ઉર્જાનો ફેરફાર યુ બરાબર U2 minus U1, 1/2 C1 V square C2 અને minus 1/2 C1 V square. Ready? ચાલો, તો ડેલ્ટા you બરાબર 1/2 V square common C2 minus C1. Delta U બરાબર 1/2 વી સ્ક્વેર એટલે 100નો વર્ગ ઇન્ટુ 10 ઓછા 2, 10ની માઇનસ 6. રેડી? ડેલ્ટા you બરાબર 1/2, 100નો વર્ગ એટલે 10ની 4, 10 ઓછા 2 એટલે 8, 10ની માઇનસ 6, 4 દુ 8 એટલે 2 જાય, એટલે ડેલ્ટા you બરાબર 4 into 10 raise to minus 2, 4માંથી 6માંથી 4 જાય એટલે 2 જૂલ, 4 ગુણ્યા 10ની માઇનસ 2 જૂલ, 4 ગુણ્યા 10ની માઇનસ 2 joule. Yes, option D. Clear વિદ્યાર્થી મિત્રો? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. વીજભારિત કેપેસિટરની બે પ્લેટ વચ્ચે ઉર્જા ઘનતા કેટલી થાય? ભાઈ, બે પ્લેટ વચ્ચે ઉર્જા ઘનતા રો બરાબર 1/2 epsilon zero E square. બે પ્લેટ વચ્ચે ક્ષેત્ર, કેપેસિટરની બે પ્લેટ વચ્ચે વિદ્યુત ક્ષેત્ર, પરિણામી વિદ્યુત ક્ષેત્ર થાય sigma upon epsilon zero. Sigma બરાબર મૂકી દો ક્યુ બાય એ. રેડી? તો ઈ બરાબર ક્યુના છેદમાં એ એપ્સિલોન જીરો લેતા આ વસ્તુ અહીં મૂકવા લો, તો રો બરાબર 1/2 epsilon zero E square એટલે ક્યુ સ્ક્વેરના છેદમાં A square epsilon zero square. Ready? એક એપ્સિલોન જીરો જશે એટલે રો બરાબર આવશે ક્યુ સ્ક્વેરના છેદમાં 2 epsilon zero A square. Ready છે? ક્યુ સ્ક્વેરના છેદમાં 2 epsilon zero A square. Yes, option A આવી ગયું. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક સમાન એન કેપેસિટરને વી વોલ્ટની બેટરી સાથે સમાંતર જોડતા સમાંતર જોડાણ માટે એન કેપેસિટરના સમાંતર જોડાણ માટે સી ડેશ બરાબર એનસી, તો સંગ્રહિત ઉર્જા બરાબર 1/2 C dash V square. Ready ને? તો યુ બરાબર 1/2 એન સીવી સ્ક્વેર. આ સમાંતર હોય ત્યારે હો, સમાંતર હોય ત્યારે આ તો આવી ગયું 1/2 N CV square, 1/2 N CV square. Yes, B. Clear? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, છ સમાન કેપેસિટરને સમાંતર જોડી 10 વોલ્ટની બેટરી સાથે વિદ્યુત ભારિત કર્યા છે. હવે તેમને બેટરીથી અલગ કરી એકબીજા સાથે શ્રેણીમાં જોડવામાં આવે તો આ જોડાણમાં સ્થિતિમાન કેટલો? જો સમાંતર જોડાણ માટે વી સમાન થાય, ટોટલ છ કેપેસિટર છે એટલે વી બરાબર V1 બરાબર V2 બરાબર V3 બરાબર V4 બરાબર V5 બરાબર V6 બરાબર 10 વોલ્ટ. રેડી? હવે શ્રેણી જોડાણ માટે વી બરાબર શું થાય બોલો? V1 plus V2 plus V3 plus V4 plus V5 plus V6. શ્રેણી જોડાણમાં વી જુદો જુદો, આ બધા તો સમાન છે 10 વોલ્ટ, તો 10 પ્લસ 10 પ્લસ 10, 10 10 10. રેડી? તો ડાયરેક્ટલી વી બરાબર આવે 60 વોલ્ટ. શ્રેણીમાં હોય ત્યારે 60 વોલ્ટ આવે. રેડી? જવાબ આવશે સી. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? સમાંતર જોડાણમાં વી સમાન હોય, શ્રેણીમાં વી જુદો જુદો હોય. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે ડી અંતરમાં ક્રમિક પ્લેટો વચ્ચે ડીએક્સ જેટલું સૂક્ષ્મ અંતર છે, જો અહીં છે, તેમ સૂક્ષ્મ જાડાઈ ધરાવતી અસંખ્ય સમાન પ્લેટો મૂકી એક કેપેસિટર તૈયાર કરવામાં આવ્યું છે. તો આ રીતે બનતા કેપેસિટર, હવે આ બધા જ કેપેસિટર છે, જો C1, C2, C3, C4, C5 up to CN એવું માની લો. રેડી? આ બધા કેપેસિટરો અહીં ડીએક્સ જેટલું અંતર ધરાવતા કેપેસિટરનું capacitance DC is equal to epsilon ઝીરોના છેદમાં ડીએક્સ, હે ને? અહીં બધા કેપેસિટર શ્રેણીમાં છે, તો તેનું સમતુલ્ય કેપેસિટન્સ સી હોય તો, ભાઈ શ્રેણીમાં હોય તો વન અપોન સી બરાબર શું થાય બોલો? One upon DC, one upon DC, one upon DC up to dash dash dash. Ready? તો વન અપોન ડીસી મૂકો. One upon C is equal to one upon DC. DC આપેલું છે, જો એપ્સિલોન ઝીરોના છેદમાં ડીએક્સ, છેદનો છેદ ઉપર હોય એટલે ડીએક્સ જ આવે, તો ડીએક્સના છેદમાં એપ્સિલોન ઝીરો પ્લસ ડીએક્સના છેદમાં epsilon zero plus dash dash dash. Ready? One upon C બરાબર one upon epsilon zero common dx plus dx plus dx plus dash dash dash. Ready? હવે તમને ખબર છે, પરંતુ dx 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 plus dash dash બરાબર તો ડી, ટોટલ અંતર ડી આપ્યું છે ને, તો one upon C is equal to ડીના છેદમાં એપ્સિલોન ઝીરો, તો C is equal to epsilon ઝીરોના છેદમાં ડી. આવી ગયું સમતુલ્ય કેપેસિટન્સ. ક્લિયર? એપ્સિલોન ઝીરોના છેદમાં ડી, તો તમારો જવાબ આવશે સી, ડી. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, એક વિદ્યુત ભારિત કેપેસિટરની ઉર્જા યુ છે. બેટરી દૂર કરી તેના જેવા જ બીજા વિદ્યુત ભારિત કેપેસિટર સમાંતર જોડવામાં આવે તો દરેક કેપેસિટરની ઉર્જાને સંગ્રહ. જો પહેલા એક જ કેપેસિટર છે એવું માની લો. રેડી? આ C1, ત્યારે અહીં બેટરી છે, ત્યારે એની ઉર્જા યુ છે પ્રારંભમાં, ત્યારે એનો વિદ્યુત ભાર ક્યુ છે. એક કેપેસિટર માટે વિદ્યુત ભાર તો ક્યુ બરાબર સીવી થાય. રેડી? અહીંયા વી વોલ્ટ છે એટલે ક્યુ બરાબર C1 V, સીવી કરી દો તો ચાલે. ચાલો આ સી કેપેસિટર છે. રેડી? ત્યારે એની સંગ્રહિત ઉર્જા, ત્યારે યુ બરાબર શું થાય? Q square by 2 C. Ready? અથવા 1 હાફ સીવી સ્ક્વેર. હવે તમને કીધું છે કે બેટરી દૂર કરવાની છે અને એના જેવું જ એક બીજું કેપેસિટર અહીં સમાંતર જોડવાનું છે. બંને વિદ્યુત ભાર સમાન હોય, આ સી છે ને આ સી ડેશ છે, બરાબર ને? જો બંને કેપેસિટર સમાન મૂલ્યના હોય અને સમાંતર જોડવામાં આવે તો બંને પર વિદ્યુત ભાર ક્યુ સમાન ભાગે વહેંચાઈ જશે, પણ બે સમાન હોવા જોઈએ. આ બીજું વિદ્યુત ભાર રહિત છે પણ સમાન છે, એટલે બંને ઉપર વિદ્યુત ભાર, આના ઉપર પણ ક્યુ ડેશ બરાબર શું થશે? ક્યુ બાય ટુ. આના ઉપર ક્યુ ડેશ બરાબર શું થઈ જશે? ક્યુ. પણ બંનેના વેલ્યુ સમાન હોવા જોઈએ. રેડી ને? એટલે કે ક્યુ ડેશ બરાબર ક્યુ બાય ટુ થશે દરેક કેપેસિટર પર. રેડી? સમાન હોવા જોઈએ, નહીંતર સ્ટ્રેટેજી ચેન્જ કરવી પડે. તો હવે ઉર્જા કેટલી થાય? હાલો, આની ઉર્જા આપણે યુ, તો દરેક કેપેસિટરની ઉર્જા you one બરાબર Q dash square by two C. હવે ક્યુ ડેશ તો બરાબર ક્યુ બાય ટુ છે, એટલે ક્યુ બાય ટુનો વર્ગ છેદમાં ટુ સી, એટલે કે Q square by four into two C. હવે Q square by two C બરાબર તો શું છે? Q square by two C બરાબર શું છે જોઈ લો, યુ. તો આ થશે you one બરાબર U by two. Same U two બરાબર એવું જ થશે, Q dash square by two C, Q by ટુનો વર્ગ છેદમાં ટુ સી, એટલે કે Q square by four into two C, માટે you two બરાબર શું આવે? You by two. તો દરેક કેપેસિટરની ઉર્જા you by two અને તંત્રની દરેક કેપેસિટરની you by two થશે, તથા તંત્રની ઉર્જા you dash બરાબર U one plus U two, એટલે U by two plus U by two, એટલે two U by, sorry વિદ્યાર્થી મિત્રો, અહીંયા શું આવશે? કારણ કે Q square by two C બરાબર U by four થાય ને, તો અહીંયા you by four થશે. તો દરેક કેપેસિટરની ઉર્જા you by four, તો આની કેટલી થશે? હજી આમાં બી સુધારવું પડશે. U by four plus U by four, ready? એટલે ટુ you by four, એટલે you dash બરાબર ટુ ટુ ઉડાડી નાખો અહીંયા, એટલે you by two.
તંત્રની you by two થાય અને દરેક કેપેસિટરની you by four. તો you by four અને you, you by four અને you by two. Yes, તો સી જવાબ તમારો સાચો છે. આવી ગયો. હવે આમાંથી શોર્ટકટ પૂછાય ત્યારે વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, બે કેપેસિટર સરખા હોય અને બેને સમાંતર જોડેલા હોય તો દરેક કેપેસિટરની ઉર્જા you by four અને તંત્રની you by two. હા, ખાસ ધ્યાન રાખજો. હવે વારા પણ આ ફેર તારવીશું નહીં. ઓકે, ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, 900 પાઇકોફેરેડેનું એક કેપેસિટર 100 વોલ્ટની બેટરી વડે ચાર્જ કર્યું છે, તો આ કેપેસિટરની વિદ્યુત સ્થિતિ ઉર્જા શોધો. સી આપ્યું છે, પેલું પેલા મેળવી લઈએ. ચાલો, 900 પાઇકોફેરેડે એટલે 9 10ની માઇનસ, પાઇકો એટલે માઇનસ 12, 12માંથી આ બે મીંડા જાય એટલે 10ની માઇનસ 10 ફેરેડે. વી આપ્યું છે 100 વોલ્ટ, તો સંગ્રહિત ઉર્જા યુ બરાબર શું થાય બોલો? હાલો, 1/2 સીવી સ્ક્વેર એટલે 1/2 ગુણ્યા 9 10ની માઇનસ 10 ગુણ્યા 10ની 2નો વર્ગ. 9 ભાગ્યા 2 એટલે 4.5, 10ની 4, 4માંથી 6, 10માંથી 4 જાય એટલે માઇનસ 6. હાલો, આવી ગયું 4.5 10ની માઇનસ 6 જૂલ. હવે શું કીધું છે? હવે આ કેપેસિટરને બેટરીથી છૂટું કરી બીજું એક સમાન, સમાત નહીં પણ સમાન વિદ્યુતભાર રહિત કેપેસિટર સાથે સમાંતર જોડવામાં આવે, આવ્યું ને? તો તંત્રની કુલ ઉર્જા કેટલી થાય? બે સમાન મૂલ્યના કેપેસિટરને સમાંતર જોડતા દરેક કેપેસિટર પરની ઉર્જા you by four અને તંત્રની કુલ ઉર્જા you by two થશે. અહીંયા શું પૂછ્યું છે? તંત્રની પૂછી ને, તો તંત્રની ઉર્જા કેટલી થાય બોલો? તંત્રની ઉર્જા you dash બરાબર you by two. You કેટલું છે? 4.5 10ની માઇનસ 6 ભાગ્યા 2, તો you dash બરાબર 2.25 10ની માઇનસ 6 જૂલ. આવી ગયું. દરેક કેપેસિટરની કીધી હોત તો you by four લે, એટલે 2.25 10ની માઇનસ 6, 2.25, 4.5 10ની માઇનસ 6 અને 2.25 10ની માઇનસ 6, એટલે જવાબ આવશે બી. ચાલો, આવી ગયું ને? આ ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, હવે વારંવાર એક વસ્તુ નહીં પૂછીએ. આ આવી ગયું અને આ આવી ગયું. ક્લિયર? ચાલો આગળ વધીએ.
2 માઇક્રોફેરેડેના કેપેસિટર ધરાવતું એક કેપેસિટર 200 વોલ્ટ સુધી વિદ્યુત ભારિત કરેલ છે. તેની બે પ્લેટ એક વાહક તાર વડે જોડતા ઉત્પન્ન થતી ઉષ્મા સી બરાબર 2 માઇક્રોફેરેડે, એટલે 2 ગુણ્યા 10ની માઇનસ 6 ફેરેડે. વી આપ્યું છે 200 વોલ્ટ, રેડી ને? એટલે 2 ગુણ્યા 10ની 2 વોલ્ટ. તો બે પ્લેટ વચ્ચે ઉષ્મા ઉર્જા, ઉષ્મા ઉર્જા બરાબર વપરાતી વિદ્યુત ઉર્જા. વિદ્યુત ઉર્જા વપરાય તો અવરોધના જ કારણે ઉષ્મા ઉત્પન્ન થાય ને. તો યુ બરાબર વન હાફ વિદ્યુત ઉર્જા એટલે વન હાફ સીવી સ્ક્વેર, એટલે 1/2 સી એટલે 2 10ની માઇનસ 6, 2 10ની 2નો વર્ગ. ચાલો, આ બે બે જાય, ચાર દસનો ચાર માઇનસ છ માઇનસ 2 જૂલ. કેલ્ક્યુલેશન કરો એટલે ને 4 10ની માઇનસ 2 જૂલ. યસ, તો સી ઓપ્શન તમારો સાચો છે. ક્લિયર? બહુ સિમ્પલ. આગળ વધીએ નેક્સ્ટ. ચાર્જ કરેલા કેપેસિટરમાં ડી અંતરે આવેલ ક્યુ અને માઇનસ ક્યુ વિદ્યુતભાર ધરાવતી પ્લેટો વચ્ચેનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી છે. તો બે પ્લેટો વચ્ચેના વિસ્તારમાં એકમ કદ દીઠ સંગ્રહ પામતી ઉર્જા, ભાઈ, એકમ કદ દીઠ સંગ્રહ પામતી ઉર્જા એટલે ઉર્જા ઘનતા 1/2 epsilon zero E square. Ready ને? હવે વી બરાબર ઈડી છે, તો ઈ બરાબર શું થાય ભાઈ? વી બાય ડી લેતા તો રો બરાબર શું થશે બોલો? 1/2 epsilon zero V square by D square, એટલે રો બરાબર એપ્સિલોન ઝીરો વી સ્ક્વેર છેદમાં two D square. Ready? Epsilon zero ઉપર આવવું જોઈએ, તો 1/2 epsilon zero V square by D square આવી રહ્યું છે. 1/2 epsilon zero V square by D square. Yes, option B આવી ગયું. કારણ કે એકમ કદ દીઠ ઉર્જા એટલે શું કહેવાય? ઉર્જા ઘનતા. ઓકે, તો ક્લિયર વિદ્યાર્થી મિત્રો, આ સાથે આ સેશનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધીની વિદાય લઈ છીએ. જય હિન્દ, જય ભારત. Thank you.